તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમે રાજુ સોલંકીને તો ઓળખતા જ હશો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે જે ગણેશ ગોંડલે દલિત સમાજના યુવાનને ઢોર માર માર્યો હતો અને નંગ કરીને માર્યો હતો, ત્યાર પછી સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકી વિશે લોકો શું બોલ્યા છે તેના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રાજુ સોલંકીનું એવું કહેવું હતું કે મને મારો ન્યાય નહીં મળે તો હું ગાંધીનગર જવાનો છું અને ગાંધીનગર પણ મારો ન્યાય નહીં મળે તો હું દિલ્હી જવાનો છું દોસ્તો. તો અને દિલ્હી પણ મારો ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મ પણ અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો ત્યારે હાલ એમ કહેવાય છે કે લોકો એના વિશે શું બોલી રહ્યા છે અને લોકો કોમેન્ટો કેવી કરી રહ્યા છે, તો એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકી વિશે લોકો એવું બોલી રહ્યા છે કે એક નંબરનો ખોટો છે દોસ્તો. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે મુસ્લિમ ધર્મ અપનાવવા જઈ રહ્યો છે દોસ્તો, તો મુસ્લિમ ધર્મ પણ અપનાવ્યું નથી, એક નંબરનો ખોટો નાથી પડે છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા લોકોની કમેન્ટો પણ આવી રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગણેશ ગોંડલનું સારું એવું નામ પણ હતું અને સારું એવું કામ પણ કરતા હતા. એક નાની અમથી ભૂલના કારણે જેલના હવાલે ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ રાજુ સોલંકીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે મારો મને ન્યાય નહીં મળે તો હું મુસ્લિમ ધર્મમાં અપનાવવા જઈ રહ્યો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે રાજુ સોલંકીમાંથી એને નામ પણ રાખી દીધું છે રફીક દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે રાજુ સોલંકી એવું પણ બોલ્યો હતો કે હું ગાંધીનગર પણ મારા ન્યાય માટે જવાનો છું. તો હાલ એમ કહેવાય છે કે ગાંધીનગર પણ નથી ગયા દોસ્તો, અને ગાંધીનગર મારો ન્યાય નહીં મળે તો દિલ્હી પણ જવાનો છું, તો પણ દિલ્હી પણ નથી ગયા દોસ્તો. અને મુસ્લિમ ધર્મ પણ અપનાવવાનો છું, તો મુસ્લિમ ધર્મ પણ નથી અપનાવ્યું દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી. Bye bye.